સ્માર્ટ મીટરનો વિરોધ છે. સ્માર્ટ મીટર લઈ જાઓ, જૂના મીટર પાછા આપી જાઓ. અમે બે મહિને મહિને આપશો બિલ તો બી ભરશું, પણ આ રોજનું રિચાર્જ અમને પોસાતું નથી. અમારી પાસે પૈસા છે નહીં એટલા, અમારી પાસે એટલી કઈ ફેક્ટરીઓ નહીં તો તમારે જો પૈસા આવે ને અમે તમને ભજા કરીએ. અમારે જૂનું મીટર જોઈએ, નવું મીટર લઈ જાઓ. સ્માર્ટ મીટર જોતું નથી, અમારી પાસે સ્માર્ટ મોબાઈલ નથી. તકલીફ તો પૈસા ભેગા કરીને એને એને આપવાના, અઠવાડિયાના પૈસા, ત્રણ દિવસના પૈસા, ચાર દિવસના પૈસા, પૈસા બેલેન્સ પૂરું એટલે લાઈટ જાય. જાવું ક્યાં અમારે? આટલો તડકો, કોના ઘરે જવાનું? વનિતાબેન જગદીશભાઈ રાઠોડ.
મારે એનો વિરોધ છે કે સ્માર્ટ મીટર અમને અમે હું ગામડે હતો અને ઘરે આવીને છોકરાને કીધું લાઇટ બિલ આપી દો, અને અમે છોકરા કહે કે નવું મીટર આ નાખે છે, તો મેં કીધું બધા કીધું કે બધાય નાખે છે, તો મેં તમને કીધું નાખી દે, પણ અમને બીજું કંઈ પૂછ્યું નથી. છોકરા કે સ્માર્ટ આનું બિલ આપી એમને નાખી ગયા. હવે નાખી ગયા તો કે મેસેજ આવશે પછી તમારું લાઇટ બિલ કપાઈ જશે. તો લાઇટ મેસેજ તો કોઈ આવ્યો નથી, એની પહેલાં લાઇટ બિલ કાપી નાખ્યું, મતલબ લાઇટ કપાઈ ગઈ. હવે અહીંયા આવીને પૂછ્યું તો મેં કીધું આ મેસેજ તો આવ્યો નથી, કંઈ આવ્યું નથી. ઉપરથી ફોન કર્યા તો કે મેસેજ આવશે, મેસેજ આવ્યો એટલે કપાઈ ગયો. મને કે હવે તમે બે હજાર ભરી દો. હવે બે હજાર ભરી દીધા બરાબર, તો મેં હજી બી મેસેજ આવ્યો નથી. તો આ અત્યારે કપાઈ જાય તો પાછા એ કહેશે હજી મેસેજ આવશે, એટલે મેસેજની રાહ જોતું જ રહેવાનું. અમારે તમે કહેવાય એમ બે હજાર ભરતું જ રહેવાનું. ક્યાં સુધી આ રીતે ચાલશે? અમારે જૂનું મીટર નાખી જાઓ, નવું મીટર જોતું નહીં. કેમ કે અમે આનાથી બધા થાકી ગયા છીએ. કેમ કે અમે ઘરે હોય કે ન હોય, નોકરીમાં હોય, ગમે ત્યાં લાઇટ બિલ જતું રહે. છોકરાની પાસે મતલબ અત્યારે બધા માણસો બધા એટલા બધા પૈસાવાળા છે નહીં, અને ગમે ત્યાં લાઇટ જતી રહે. કોની હતો અત્યારે ગરમીના ટાઈમમાં? શું શું મારું નામ મકવાણા ગૌતમભાઈ છે. જીવાભાઈ, હું આ બધા માણસો અત્યારે ભેગા થયા છે, સ્માર્ટ મીટર બંધ કરવાનું અને નવું મીટર નાખી જાઓ, જૂનું મીટર છે નાખી જાઓ. કેમ કે અમે આનાથી કોઈ ફાયદો નથી, નકરા પૈસા ભરવાનું થશે. અને આ અમને સ્માર્ટ મીટરમાં કોઈ બી માણસની પાસે એવો મોબાઈલથી એપથી નાખી શકતા નહીં. છોકરાને મેં કીધું ટ્રાય કરો, એ કે બાપા આગળ જતું નહીં, તો અહીંયા આવીને દોડા આ લાઇનમાં કલાક કલાક ઊભું રહેવું પડશે. હવે એકની આ કલાક કલાક ઊભા રહી અને તોય છતાં બે હજાર નાખો, પાંચ હજાર નાખો, એ કોઈ મતલબ છે યાર? તમારું શું તકલીફ?
સુષ્મા દીપક કનોજિયા, હું ભાડાના મકાનમાં રહું છું. આજે ચાર હજાર ભાડું ભરું કે પછી દસ દિવસના મેં બે બે હજાર ત્રણ ત્રણ હજાર લાઇટ બિલ ભરું? મારે ઘર કામ કરવાના, છોકરીઓ બનાવવાની કે પછી લાઇટ બિલ ભરવાના? ક્યાંથી કાઢવાનું? સરકાર તો બધા નિયમો કાઢે છે. હે, છોકરા બનાવીએ કે પછી દસ દિવસના ત્રણ હજાર લાઇટ બિલ ભરીએ, રિચાર્જ કરીએ, રિચાર્જ પતે એટલે તરત કાપી જ નાખે છે. ગરમીમાં છોકરાઓ લઈને કઈ જવાનું અમારે? હા, રોજનું કમાઈએ, પાંચ રૂપિયા આઈસ્ક્રીમ કરીએ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.